ભાવનગરના સમીપ કોમ્પ્લેક્સમાં લાગેલી આગ કાબૂમાં આવી છે. સમીપ કોમ્પ્લેક્સમાં લાગેલી જે આગ હતી તેની કેટલીક તસવીરો પણ સામે આવી. અનેક હોસ્પિટલમાંથી દર્દીઓને અન્ય હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હોવાની પણ વિગતો છે. કાચ તોડીને દર્દીઓ અને બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ખૂબ જ દિલધડક રેસ્ક્યુ આ હતું. કાળુભા રોડ વિસ્તારમાં આવેલું છે આ સમીપ કોમ્પ્લેક્સ. આગના કારણે આખું બિલ્ડિંગ ખાલી કરાવવામાં આવ્યું. બેઝમેન્ટમાં લાગેલી આગ હોસ્પિટલ સુધી પ્રસરી હતી અને ઘણી જ નાસભાગ મચી હતી. જો કે તાત્કાલિક હોસ્પિટલમાં રહેલા તમામ પેશન્ટ્સને સ્થળ પરથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમે જોઈ શકો છો કે સીડીઓ મૂકીને કઈ રીતે પેશન્ટ્સ ઉતારવામાં આવી રહ્યા છે, બાળકોનું કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું. અંદરની પણ કેટલીક તસવીરો સામે આવી છે. આગ લાગવાના કારણે જે બધો માલ સામાન જે બળીને ખાખ થયો હતો, આ એ તસવીરો કે જે માલ સામાનને મોટા પાયે નુકસાન થયું હતું, વાહનો બળી ગયા હતા, ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ ત્યાં હતા કે જેના કારણે આગ વધુ પ્રસરી અને એ પણ નેસ્તો નાબૂદ થયા. એની પણ તસવીર, એટલે આ તસવીરો પરથી પણ કલ્પના કરી શકાય છે કે આગ કેટલી વિકરાળ હતી. જો કે હવે આ આગ કાબૂમાં આવી ગઈ છે તેવા સમાચાર મળી રહ્યા છે. સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી અને આગ એટલી વિકરાળ હતી કે પાસે રહેલી હોસ્પિટલમાં પણ આગ પ્રસરી હતી. ભાવનગરની આ ઘટના કે જ્યાં સમીપ કોમ્પ્લેક્સની અંદર વિકરાળ આગ લાગી અને આગ જો જોતામાં જ હોસ્પિટલ સુધી પ્રસરી ગઈ અને હોસ્પિટલમાં પણ ઘણું જ નુકસાન થયું. દર્દીઓના જીવ ઉપર વાત આવી ગઈ હતી. તાત્કાલિક ધોરણે દર્દીઓને, નાના બાળકો પણ ત્યાં જે સારવાર લઈ રહ્યા હતા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આગ કેટલી પ્રચંડ હતી. બેઝમેન્ટમાં આગ લાગી અને બેઝમેન્ટમાં પાર્ક કરેલા બધા જ વાહનો આગની અંદર ભળી બળીને ભળતું થઈ ગયા છે. તેની આ તસવીરો, આગની ઘટનાના પણ આ તસવીરો જુઓ, આગ કેટલી વિકરાળ છે અને બીજી બાજુ કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. નાના બાળકોને સીડી પરથી આપ જોઈ શકો છો કેવી રીતે ઉતારવામાં આવી રહ્યા છે. પેશન્ટ્સ, આ બધા બાળકો, તેઓને આ સીડી પરથી ઉતારવામાં આવી રહ્યા છે. ધુમાડાના જે ગોટે ગોટા સામે આવ્યા છે તેના પરથી પણ કલ્પના કરી શકાય છે કેટલી વિકરાળ આ આગ હતી. જો કે સમય સૂચકતાથી આસપાસના સ્થાનિકો, ફાયર બ્રિગેડ ફાયર બ્રિગેડની ટીમ, પોલીસના જવાનો, તમામ લોકો આ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા અને બાળકોને ત્યાંથી તાત્કાલિક બહાર કાઢવામાં આવ્યા. આ તમામ બાળકો કે જે અહીંયા સારવાર લઈ રહ્યા હતા તેઓને નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હોવાની પણ વિગતો છે. પરંતુ આગ ખૂબ જ વિકરાળ અને ભયંકર હતી. આખું બિલ્ડિંગ બળીને ખાખ થઈ ગયું છે તેની આ તસવીરો પણ સામે આવી છે. હોસ્પિટલ.
અને બેઝમેન્ટમાંથી આગ પ્રસરીને આખા બિલ્ડિંગમાં ઘૂસી હતી અને એને હિસાબે સ્મોક આખા બિલ્ડિંગમાં હતી, જેને હિસાબે સ્ટાફ અને દર્દીઓને બહાર કાઢવામાં આવેલા હતા અને સ્ટ્રેચર અને લેડરથી બહાર કાઢવામાં આવેલ છે.
પ્રાથમિક માહિતી છે કે જે ગ્રાઉન્ડ ફ્લોરમાં અમુક કારણોસર આગ લાગી હતી, એના ધુમાડાથી બીજા ઉપર જે પેશન્ટ હતા એ એફેક્ટ થયા, પણ એ બધાને પછી આપણે બીજા હોસ્પિટલમાં શિફ્ટ કરી દીધા. તો અત્યારે કોઈ પણ રીતનો કોઈ જાનમાલ કે આગના લીધે બીજો કોઈ નુકસાન નથી. બીજા જે લોકો અહીંયા બાળકો કે લોકો ભરતી હતા એમના બીજા હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે અને હવે કયા કારણસર આગ લાગી, શું હતું, એની આપણે તપાસ કર્યા પછી યોગ્ય પગલાં લઈશું.
જે કારણથી આગ લાગી હોય, અહીંયા ફાયર સેફ્ટીની સિસ્ટમ છે, તો ફાયર સેફ્ટીની સિસ્ટમ મને ચોક્કસ જોવામાં એવું લાગ્યું કે ફાયર સેફ્ટીની સિસ્ટમ બંધ છે. અને ખાસ કરીને જુઓ તો આઠથી દસ ટુ વ્હીલ અને બે ફોર વ્હીલ બળીને ખાખ થઈ ગઈ. આ તો સદનસીબે આટલા દાખલ બાળકો હતા, બીજા હતા, સદનસીબે આ રેસ્ક્યુ ટીમ ફાયર સેફ્ટીની આવી અને બધાને બહાર કાઢ્યા, નહીતર આનો કેટલો મોટો બનાવ બને, આ ભાવનગર માટે કેટલી કલંકિત ઘટના કહી શકાય એવો બનાવ બનતા બનતા રહી ગયો. છતાં આમાં જવાબદાર જે આ હોસ્પિટલના લોકો છે, આ બિલ્ડિંગના લોકો છો, એ લોકો ઉપર તાત્કાલિક કાર્ય કાર્યવાહી કરે ફાયર સેફ્ટીની ટીમ, કોર્પોરેશનની ટીમ, તો જ ભાવનગરની જનતાને એવું લાગશે કે કડક કાર્યવાહી કરી અને દાખલો બેસાડ્યો, અને દાખલો બેસાડવો જ જોઈએ એવું મારું માનવું છે.
તો આ જે તસવીરો અહીંયા સામે આવી છે, આપ જુઓ બાળકોનું કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. એક નાનકડી સીડી ઉપરથી એક બાદ એક તમામ બાળકોને હોસ્પિટલની બહાર નીકાળવામાં આવી રહ્યા છે. જો કે આ કયા કારણોસર લાગી આગ લાગી, ત્યારે ફાયરના સાધનો અંદર હાજર હતા કે કેમ તેને લઈને પણ તપાસ કરવામાં આવશે અને જવાબદાર તમામ લોકો વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. આ ખૂબ જ દિલ ધડક રેસ્ક્યુના આ દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો.